કેમ છો ભાવેશભાઈ?
નમસ્તે, જય ભોળાનાથ.
છોકરીના જેવા નાટકો કરે છે ભાવેશ.
ભાઈ, હું નહીં, આ જે હું એક્ટિંગ છે ને આજુભાઈની સેમ છે. આજુભાઈ આવી રીતના કરે છે, હું તમને કહેવા માંગુ છું યાર, તમે થોડીક છે ને સમજો મારા વાતને યાર, મારા દિલની વેદનાને સમજો. અજુભાઈ છે ને, મારી પાસે વિડીયો છે મારા.
ગુડ મોર્નિંગ મારા કલેજાઓ. તો આજનો બ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. અને Gujarat થી Ladakhની સાયકલ યાત્રા, એટલે આજે આપણે થઈ ગયા ઘરેથી નીકળે 60 દિવસ. એમાં આપણે છે કેદારનાથ થઈ ગયું, હરિદ્વાર, ઘણું બધું એક્સપ્લોર કરતાં કરતાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ રામબાણ, જમ્મુ કાશ્મીરમાં. અને હું જઈ રહ્યો તો મારી સાથે 15-20 દિવસથી ભાવેશભાઈ જોડાયા છે, તમને બધાને ખબર જ હશે. અને આજે આપણી યાત્રામાં છે ને એક નવા ભાઈ જોડાયા છે, જે આપણા સાબરકાંઠા હિંમતનગર સાઈડથી છે. બાકી જો અહીંયા મૂકી છે આપણી સાયકલ. આ છે આપણા ભાવેશભાઈ. કેમ છો ભાવેશભાઈ?
મજામાં.
મજામાં. બાકી જો આ નવા ભાઈ જોડાયા છે. કેમ છો નિખિલભાઈ?
બસ મજામાં.
મજામાં.
હા.
કેટલા દિવસ થયા ઘરે નીકળે?
મારે 27 દિવસ.
27 દિવસ થઈ ગયા, બરાબર. બીજું કેવું, શાંતિ છે?
બસ શાંતિ. તમારા જોડે બધાના બંને ભાઈઓ જોડે રહીને બહુ આનંદ થયો છે આજે પણ.
બાકી છે ને આ તમે નવી સાયકલ લીધી છે ને?
હા, નવી દીધી.
હા ભાઈ છે ને નવી સાયકલ લીધી, લગભગ 11,000ની છે ને?
હા.
11,000ની ભાઈએ સાયકલ લીધી છે. જૂની સાયકલ ઘરે મોકલી દીધી છે. બાકી આપણી સાયકલ અહીંયા છે. અને આપણી સાયકલનું છે ને બોર્ડ તૂટી ગયું છે, તમને મેં કાલે પણ બતાવ્યું હતું. તો આજે છે ને મેં ફેરીકીક લઈ લીધું છે, તો એના માટે છે ને આપણે કમ્પ્લીટ ફેરકીક લગાવી દઈશું આગળ જ્યાં રોકાશું ત્યાં. બાકી છે ને ભાવેશભાઈ તો બહુ ઉતાવળ કરે, એટલે બહુ ઉતાવળ, એટલે આખા ગામની ઉતાવળ ભાવેશને છે. જો ચાલવા માંડ્યો છે ભાવેશ. બાકી ચલો ગાઈસ, જઈએ આગળ. અને આગળ જ્યાં બેસશું ને આપણે ત્યાં છે ને આપણે સાયકલનું ફેરકીક લગાવી દઈશું, સાયકલનું નહીં, બોર્ડનું. બાકી ચલો નીકળીએ આગળની બાજુ. બાકી આજે છે ને આપણે 100 કિલોમીટર ચાલવાનું ટાર્ગેટ છે. 80 કિલોમીટર સુધી નિખિલભાઈ આપણી સાથે રહેશે. જોઈએ છે કેટલું કપાય. બાકી 80 કિલોમીટરથી નિખિલભાઈ જવાના છે પહલગામ બાજુ અને આપણે જવાનું છે 11:30. અને અમે છે ને ચઢાઈ ચાલુ કરી દીધી છે. લગભગ 2 કિલોમીટર જેટલું ચઢાઈ ચઢ્યા છે અને હજી તો છે ને કેટલું દૂર જવાનું છે એ તો કંઈ ખબર જ નહીં. બાકી જઈએ છીએ. અને આપણા ભાવેશભાઈ, કેમ છો ભાવેશભાઈ?
નમસ્તે, જય ભોળાનાથ.
છોકરીના જેવા નાટકો કરે છે ભાવેશ.
ભાઈ, હું નહીં, આ જે હું એક્ટિંગ છે ને આજુભાઈની સેમ છે. આજુભાઈ આવી રીતના કરે છે, હું તમને કહેવા માંગુ છું યાર, તમે થોડીક છે ને સમજો મારા વાતને યાર, મારા દિલની વેદનાને સમજો. અજુભાઈ છે ને, મારી પાસે વિડીયો છે મારા યુટ્યુબમાં છે. અને હા, આપણે છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આની ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેજો, ડિલીટ મારી દેજો.
કઈ નહીં, મારા આવજો પછી.
ચાલો.
વાગી ગયા છે 12 અને અમે છે ને ધીરે ધીરે હજી ચડવાનું ચાલુ જ છે. લગભગ 3-4 કિલોમીટર જેટલું થઈ ગયું છે અને હવે લગભગ એકાદ એકાદ કિલોમીટર જેટલું બાકી હશે. બાકી છે ને અમે જતા ને તો અમને છે ને રસ્તામાં ભાઈ મળી ગયા છે. જુઓ, એક ભાઈ છે વેસ્ટ બંગાળથી, એક બિહારથી છે. જુઓ, બે ભાઈ બીજા મળ્યા છે આપણને. આ છે એમના બોર્ડ, જુઓ, આ ટાઈપ છે એમનું બોર્ડ. અને આ ભાઈ છે બિહારથી અને આ ભાઈ છે હરિયાણા, કઈથી છે, બંગાળથી છે એવું લાગે. બાકી પૂછી લઈએ એમને. અને છે ને આપણી સાથે બે ભાઈ તો હતા જ ઓલરેડી. તો અમે અત્યારે છે ને થઈ ગયા છીએ પાંચ જણા અને ચડાઈ ચડતા હતા તો અમને છે ને પંજાબના ભાઈ મળી ગયા. જો, આ છે ને ક્રેન લઈને જાય છે. તો ભાઈ કહે છે કે ચા પી લો થોડી. तो भैया, कैसे हो?
बढ़िया भैया।
कहाँ से आप? पंजाब?
हिमाचल।
हिमाचल से। दूसरे भैया वो पंजाब से।
पंजाब।
अच्छा, तो जो भैया, कैसे हो भैया?
बढ़िया बढ़िया सर।
पंजाब से?
नहीं, बिहार से।
बिहार से। कैसे हो भैया?
बढ़िया बढ़िया।
आप पंजाब से हो? पठानकोट। અચ્છા, બાકી જુઓ, બધા છે ને અંદર બેસી ગયા છે. જુઓ, બધાનું ચાલુ છે ચા બા પીવાનું. આપણે ચા બા પીતા નથી એટલે આપણે છે ટેન્શન ના હોય. આપણે हम पांच लोग जा रहे थे और अभी ये देखो, छठा बंदा मिल गया हमें। ये देखो, पूरी साइकिल यहाँ पे रखी है। एक, दो, तीन, चार, पाँच साइकिल यहाँ पे रखी है। और ये देखो, ये बंदा मिल गया है जो स्केटिंग से जा रहा है। कैसे हो भैया?
बढ़िया भैया।
कहाँ से आप? बिहार से। आप मिले थे ना पहले मेरे को?
हाँ, लेकिन
ये देखो, हम रुक गए थे वो भैया को लेने के लिए और भैया आगे आ गए। देखो, बाकी इनका स्केटिंग से चलता है, देखो।
राधे राधे।
राधे राधे। बाकी ये देखो, अभी यहाँ पे सब चाय पी रहे, उसके बाद आगे निकलेंगे चाय पानी करके। बाकी रखिए अपनी साइकिल। અહીંયાથી અમે જઈ રહ્યા છીએ. આ ટનલ છે અને છે ને હું અહીંયા ઊભો હતો. અહીંયા છે ને આપણા આર્મીવાળા ભાઈ છે, તો ત્યાં મેં ઊભો હતો. મને કીધું કે ત્યાં છે ને અંદર છે ને એક જેસીબી પડી છે, તમારે જોવી હોય ને તો જોવો છે ને આખું મશીન પડ્યું છે. જુઓ, નીચે આટલું દૂર જુઓ, મશીન પડ્યું છે અંદર. બાકી કંઈક આ ટાઈપનો નજારો છે અહીંયા. અને છે ને પેલી બાજુ એક આઈસર પડ્યું છે. બાકી જુઓ guys, ત્યાં સામે છે ને એ ટનલ છે. અહીંયા છે ને ગાડીઓ જ એટલી બધી આવે છે કે મારે સામે જ આવું છે પણ ગાડી બંધ જ નહીં થતી. ને કે ત્યાં છે ને સામે એક આઈસર પડ્યું છે, એ પણ મને કીધું છે. પર એ देखो, हट हट हट। ये देखो, मेरे को मंकी पकड़ रहा है। આ જુઓ, અહીંયા એક મશીન પડી છે, જુઓ. ના, એ મશીન નથી, એ આઈસર છે. જો, આખું દબાઈ ગયું છે, આખું મશીન દબાઈ ગયું છે. બાકી જો અહીંયાથી લેન્ડસ્લાઇડ થયું છે. એ છે ને આવું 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 જ થાય છે બહુ જ, એટલે બહુ જ આવું થાય છે અહીંયા. બાકી આપણે છે ને નીકળી જઈએ અહીંયાથી. ચલો જલ્દી જલ્દી.
અત્યારે છે ને 5:30 વાગી ગયા છે અને સવારનું ચાલવાનું ચાલુ કર્યું છે લગભગ 8 વાગતાનું, પણ એને પૂરું જ નથી થતું, પૂરું જ નથી થતું. એટલી બધી ચઢાઈ આવે છે, એટલી બધી ચઢાઈ આવે છે ને કે આખા દિવસનું છે ને લગભગ 30-40 કિલોમીટર જ કપાયું હશે. બાકી છે ને બહુ જ એટલે બહુ જ થાકી ગયા છે. બાકી જો અહીંયાથી છે ને ગાડીઓ જાય છે અને ભાવેશભાઈ છે ને આગળ જાય છે ચાલતા ચાલતા. બાકી અહીંયા મૂકી છે આપણી સાયકલ અને કંઈક આ ટાઈપ છે ચડાઈવાળો ઢાળ. તો આપણે છે ને અહીંયા થોડી વાર આરામ કરીએ. બાકી છે ને એટલો બધો થાક લાગે છે ને, બહુ જ એટલે બહુ જ થાક લાગે છે. પણ હવે આવ્યા છીએ એટલે જઈને જ રહેશું, બાકી ગમે એ થઈ જાય. બાકી ભાવેશભાઈ આગળ ગયા, નિખિલભાઈ આગળ ગયા અને હું અહીંયા બેઠો છું. તો થોડીક વાર આરામ કરીને પછી આગળની બાજુ નીકળશું. બાકી જો અહીંનો નજારો કંઈક આ ટાઈપ છે, જો આટલા ઊંચા ઊંચા ડુંગર છે. આ જો અહીંયા છે ને નવો બ્રિજ બને છે. બાકી જો અહીંયા ઘર કેટલા કેટલા ઊંચા છે જો. આ જો. બાકી આપણે જોડે બે મિત્રો છે, એ પાછળ છે અને બે આગળ ગયા છે, હું છું વચ્ચે. બાકી જો આટલા બધા ડોગ આવી ગયા જો. હા વાર, આ જો આટલા બધા ડોગ આવી ગયા. મારા પર હુમલો ના કરે તો સારું યાર, આ કાશ્મીરી ડોગ છે. બાકી ચાલો જઈએ આગળ સાથ. અને છે ને અમે હજી ચડવાનું ચાલુ જ છે. બાકી આપણા નિખિલભાઈ આવી ગયા છે. कैसे हो भैया?
बहुत बढ़िया भैया, आप कैसे हो? जय श्री राम सभी को। आप लोग क्या हाल चाल? मैं सीतामढ़ी बिहार से श्रवण।
अच्छा।
हाँ जी।
आप अमरनाथ जा रहे हो?
अमरनाथ, माता वैष्णो देवी, ये यात्रा मुझे करनी है।
अभी वैष्णो देवी होके नहीं आया आप?
नहीं, होके नहीं आया, बस पास से गुजर के आया हूँ।
अच्छा।
माता का बुलावा नहीं था इसलिए अभी नहीं गया।
वापस जाओगे तब?
वापस जाते टाइम।
अच्छा, बाकी ये देखो अभी है ना अंधेरा होने की तैयारी है। बाकी चलो चलते हैं आगे, आज रुकने का कुछ फिक्स नहीं है, कहाँ तक चल पाते हैं फिर देखते हैं।